રામમંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની ભાગરૂપે ઉધના રેલવે સ્ટેશન ખાતે ચામુંડા ચા દ્વારા નિઃશુલ્ક ચા અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવ કલાકમાં પાંચ હજારથી વધુ ચાનું વિતરણ કરવામાં આવ્યું. રામમંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશભરમાં રંગે ચંગે કરવામાં આવી રહી છે, જેમાં ઉધના રેલવે સ્ટેશન ખાતે આવેલા ચામુંડા ટી સેન્ટર દ્વારા સોમવારે રામમંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે તેમજ સેવા સમિતિ ચા તેમજ બિસ્કિટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ફક્ત નવ કલાકમાં જ પાંચ હજારથી વધુ ચા તેમજ બિસ્કિટનું વિતરણ કરી સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
જી સર.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં અમે આજ રોજ અ, બધા મિત્રોને અને લોકોને ફ્રીમાં ચાનું વિતરણ, ચા અને બિસ્કિટનું કરેલ છે, જેમાં આજ રોજ અ, પાંચેક હજાર લોકોને અમે ચા પીવડાવી અને બિસ્કિટ ચલાવીને હજુ પણ અડધો કલાક જેવું ચાલશે અને લોકોની સેવાના ભાવરૂપે અમે આ આયોજન કર્યું હતું. હજુ પણ સાત વાગ્યા સુધી અમે આ ચાલુ રાખવાના છીએ.